સુરતમાં સચિન પોલીસે જથ્થો ઝડપી પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે કિસમને ઝડપી પાડી બોતેર હજાર બસો એસી રૂપિયાની કિંમતનો સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો આ ઉપરાંત કિસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી મુજબ સુરત શહેરમાં સચિન જેઆઈડીસી પોલીસની સચિન વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલી ટપરીમાં રેડ કરી હતી જેથી પોલીસે શિવકાંત ઉર્ફે શિવ ચંદ્રબાણ કુશવાહા ઉંમર વર્ષ બત્રીસને ઝડપી પાડ્યો હતો પોલીસે તેની પાસેથી બોતેર હજાર બસો એસી રૂપિયાની કિંમતનો સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો એક મોબાઈલ ફોન મળી કુલે સત્યોતેર હજાર બસો એસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તેમજ આ ઘટનામાં મોન્ટુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે આ મામલે સચિન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે આરોપી શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાન કુશવાહા ઉંમર વર્ષ બત્રીસ સુરતમાં પાંદેસરા વડોદ ગામમાં રહે છે અને મૂળ મધ્યપ્રદેશનો વતની છે છેલ્લા બે વર્ષથી તે સુરત શહેરમાં રહેતો હતો અને આ ટપરી છેલ્લા પંદર દિવસથી ચલાવતો હતો આ ટપરીમાં તે નાસ્તો અને વેફર એ બધું રાખતો હતો અને તેની આડમાં ગેરકાયદેસર ગાંજાનું છૂટક વેચાણ કરતો હતો આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે મોન્ટુ નામના ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો લાવેલો છે હાલ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાંજાનો કેસ દાખલ થયેલો છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ગાંજાની હતી અને એ આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોના બોલાવવામાં આવ્યા બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમી વાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બારમીમાં જણાવેલો જે ઇસમ જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી એની જે ટપરી હતી ટપરીમાં ઝડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો જેથી આ આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીઓને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી ના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં જે આરોપી જે છે જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રપાણ કુશવાહા એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદરામાં રહે છે કમલા ચોકની પાસે ગણેશનગર અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે थाना નયગઢી અને પોસ્ટ માઉગંજ એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા 15 એક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો અ વેપાર પણ કરતો હતો છૂટક વેચાણનો વેપાર કરતો હતો આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે મોન્ટુ નામનો કਿਸમ કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવલ નથી પણ એ મોન્ટુ અશ્વિનીની નજર અશ્વિનીકુમાર હૈવે પટ્ટીની પાસે રહે છે એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે અ પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિવન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરોધમાં કોઈ ગુનાહિત ઇતિહાસની આવેલો નથી પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હટકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું ગાંજા કેટલા એનો મને હા આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો ગ્રામ મળેલો છે જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે એની કિંમત પાંચ હજાર એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એસી નો મુદ્દામાં તપાસ સાથે કબજે કરવામાં આવેલ છે